નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં R K Imaging and C T scan centre શરૂ કરવામાં આવ્યું. રાજુલા શહેરમાં લોકોની લાગણી અને માગણીને ધ્યાનમાં રાખીને રાજુલા શહેરમાં R K Imaging and C T scan centre ખુલ્લું મૂકવામાં આવ્યું. મહુવા આરકે ઇમેજિંગ આજે છ વર્ષ પૂરા કરી અને સાતમા વર્ષમાં મંગલ પ્રવેશ કરતો હોય ત્યારે તેમણે રાજુલા શહેરમાં આ શાખા શરૂ કરવામાં આવી, જેમાં કોઈપણ સમયે ઇમરજન્સીમાં ચોવીસ કલાક સિટી સ્કેનની સુવિધા રાજુલા શહેરમાં ઉપલબ્ધ રહેશે તેવું આરકે ઇમેજિંગના મેનેજિંગ ટ્રસ્ટી ડૉક્ટર કૃણાલ બલદાણિયા દ્વારા જણાવવામાં આવ્યું. આજના ઉદ્ઘાટન પ્રસંગે રાજુલા શહેરના અગ્રણીઓ, વેપારીઓ, રાજુલાના ડૉક્ટરો તેમજ મહુવાના ડૉક્ટરો તેમજ અન્ય આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી આ આરકે ઇમેજિંગ સેન્ટર અને સીટી સ્કેન સેન્ટર ખુલ્લું મૂકવામાં આવ્યું. આરકે ઇમેજિંગ સેન્ટરની સુવિધા મહુવા અને રાજુલા બંને શહેરોમાં શરૂ રહેશે તેવું મેનેજિંગ ટ્રસ્ટી ડૉક્ટર કૃણાલ બલદાણિયાએ જણાવ્યું હતું. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને આપને તમામ સમાચારો મળતા રહે.
ત્વાં ત્વાં નતાસ્મ પરિપાલય દેવી વિશ્વં કિં વર્ણયામ તવ રૂપમચિન્ત્યમેતत् કિં ચાતિવીર્યમસુરક્ષયકાरि. બોલીએ શ્રી ગજાનન ગણપતિ મહારાજ કી જય. દ્વારકાધીશ. પાદોષે આભવत् પુનઃ યા શ્રી સ્વયં શ્રુભુતિના. નમો ગણેભ્યો ગણપતિ વિષ્ણવો નમો નમો ભ્રાતેભ્યો ભ્રાતપતિ વિષ્ણવો નમો નમો ગ્રેત્સેભ્યો ગ્રેત્સપતિ વિષ્ણવો નમો નમો વીરરૂપેભ્યો વિશ્વરૂપેભ્યશ્ચ વો નમઃ. આનો ભદ્રા ક્રતવો જંતુ વિશ્વતો દબ્ધાશોકપરીતાસ ઉદ્વિન દેવા.
રાજુલા શહેરની અંદર આપણે એક સીટી સ્કેન જે શરૂ કર્યું છે, તો આપણે વિગત જણાવશો કેવી રીતે છે અને મહુવામાં કેવી રીતે તમારે ચાલે છે?
નમસ્કાર મિત્રો, મારું નામ છે કૃણાલ બલદાણિયા અને હું એઝ અ એમડી રેડિયોલોજિસ્ટ તરીકે સેવા બજાવી રહ્યો છું મહુવા ખાતે આરકે ઇમેજિંગ સેન્ટરમાં. મને એ વાતનો અ, આનંદ થાય છે જણાવતા કે મહુવા બ્રાન્ચ અમારે છ વર્ષ પૂર્ણ કરી અને સાતમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહી છે. અને બીજી વાતનો એ બી આનંદ થાય છે કે હાલ આપણે જોઈએ કે રાજુલા ખાતે છેલ્લા બે ત્રણ વર્ષમાં મેડિકલ ક્ષેત્રે ખૂબ જ હરણફાળ થઈ છે. નવા નવા કન્સલ્ટન્ટો તથા નવી નવી હોસ્પિટલોનું ઉદ્ઘાટન થયું છે. એવામાં ખાસ રાજુલા શહેર અને આજુબાજુના ગામડાઓમાં જે આપણે જરૂરિયાત હતી, તાતી જરૂરિયાત કે ઇમેજિંગ સેન્ટર, જેમ કે સોનોગ્રાફી, સીટી સ્કેન, એની ખૂબ જ જરૂરિયાત છે. એવામાં અમે અમારી બ્રાન્ચ નવી રાજુલા ખાતે સીટી સ્કેન મલ્ટી સ્લાઇસ યુનિટની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, જેથી કરીને અહીંની જનતા અને અહીંની જનતાને એ સેવાનો લાભ મળે. અને બીજી વાત, મને એ એ બી આનંદ થાય છે કે હું મારું વતન એટલે કે રાજુલા રાજુલા ખાતે હું લોકોની સેવા કરી શકું અને આ બાબતે હું એનો ઋણ અ, અદા કરી શકું, એ બી મને ખૂબ આનંદ છે. બસ આટલી કહી વિરમું છું.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.